કોણ આવ્યું આજે ઘરે? જરાય તડકો નથી, થોડો થોડો આછો આછો આવ્યો છે.
ખાવ ખરા.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધાય? તો જો આજે સવાર સવારમાં ફાફડાનો નાસ્તો છે અહીંયા સરસ મજાનો. મમ્મી ગયા હતા ડાયાબિટીસનો રિપોર્ટ કરાવવા, તો એની નીચે જ તે છે ને દુકાન છે મસ્ત ફાફડા ખમણની, હતી ફાફડા લેતા આવ્યા છે. તે મમ્મી તમે રિપોર્ટ કરાવવા ગયા હતા કે ફાફડા લેવા?
ફાફડા લેવા. ખાવ ખરા.
જ્યાં પણ છે ને દુકાન જ બહુ મસ્ત છે, મોટી છે અને બધી વસ્તુ પાછી રાખેલી હોય એટલે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ જોઈને મોઢામાં પાણી લઈ લ્યો. ચાલો કાંઈ નહીં, આપણે ખાઈ લઈએ હવે સવાર સવારમાં. લાવો તો કઢી.
આઈ રહી.
ટ્રાફિક એવડી હોય નહીં અત્યારે ત્યાં, બહુ લાઈન હોય.
તઈ.
આજે તો કયો શનિવાર છે, રવિવાર હોય ને તો તો આમ તમને વારોય ન આવે એવડી ટ્રાફિક હોય. ફ્રીજની સાફ સફાઈ કરવાનું જો થઈ ગયું છે શરૂ, અને ફ્રીજ ખાલી કરવીને પછી ખબર પડે કે આ હા આટલો બધો સામાન નીકળતો હશે ફ્રીજમાંથી. અને નીચે જો બધું ધોઈ ધોઈને ગોઠવી દીધું છે, મમ્મી ધોતા જાય છે ને મેં અહીં સૂકવી દીધું ને હવે મારી ડ્યુટી ચાલુ થઈ છે. લિક્વિડ લઈને હવે મસ્ત મજાનું સાફ કરી નાખવી. હું ક્યારે ફ્રીજને ધોતી નથી, ઘણી વખત મેં જોયું છે ઘણા ધોતા હોય, પણ ધોવ નહીં, આવી રીતે લિક્વિડથી પોતું મારી દેવાનું મસ્ત, એટલે સરસ સાફ થઈ જાય ઉપર ને બધી. જો ગંદુ થઈ ગયું છે થોડુંક, કેરી મૂકતા હોય ને એટલે અહીંયા જો કેરીના ડાઘે પડી ગયા છે, તો હવે એ બધું સાફ સફાઈ કરી નાખવી ફટાફટ. ચાલો આપણું ફ્રીજ જો સરસ મજાનું ચમકી ગયું છે, હવે એને ચાલુ કરવાનો વારો છે. ચાલુ કરીને બંધ કરી દઈએ એટલે પરપોટા ન થાય. હલો, ચાલુ થઈ ગયું.
એ વહુજી, મને અહીંયા શું?
આજ તો જો પંખો વહી ગયો છે રિપેરિંગમાં, અને આ એક પંખો છે હજી બહુ અવાજ કરતો હતો એટલે રિપેરિંગમાં દેવો પડ્યો. કા પંખો લઈ ગયા ને આપણો?
શું કરશું?
હે હું કશું ને અહીંયા જો અમારી સોપારી આવી ગઈ છે ઢગલા બંધ.
પંખા વગર શું કરશું? કોકડી લાઈન મારો દીકરો.
હા જો સુકવવા આવી હતી, પણ આજે છે ને વરસાદ જેવું છે તો તડકો જરાય નથી.
લાય તો કોકડી માર.
જો જરાય તડકો નથી, થોડો થોડો આછો આછો આવ્યો છે. વરસાદ હતું ભીનું ભીનું છે બધું થોડું થોડું.
લઈ મારીશ જોઈશી કોકડી થોડા.
ખૂબ જ મંદીનો માહોલ જોવા મળે છે હવે સુરતમાં તો ખાસ. મંદી જેટલી છે તો પછી બધાને ભોગવવું પડે એવું થાય, તો ક્યારેક ક્યારેક આપણે એવું થાય કે બચત કરી હોય ને તો બહુ સારું પડે સુરતમાં ખાસ, કેમ કે મોટા ભાગના લોકો છે એ હીરા ઉપર નપતા હોય છે. ત્યારે ઘણી વખત એવું થતું હોય છે, અમારી ઘરે ત્યાં આ થોડી ઘણી પ્રોબ્લેમ આવી છે, પણ કાંઈ નહીં, એટલે જ કહે છે કે બચત હોય ને તો એ બચત વૃદ્ધા અવસ્થાની લાકડી છે. કે ઘણી વખત આપણે આવું કંઈક પોઝિશન આવી જાય, જેમ કે કોરોનાનો સમય હતો, અચાનક જ બધું બંધ થઈ ગયું. જો આપણે આપણી પાસે બચત ન હોય તો આપણે ભાગવાનો સમય જ રહે, એટલે થોડી ઘણી બચત જરૂરથી કરવી જોઈએ. કાંઈ નહીં, ચાલો એ બધી વાતો તો થતી રહેશે, પણ અહીંયા જો બધું શાકભાજી આવી ગયું છે. મમ્મી શાકભાજી લેવા ગયા હતા ને હું પછી મમ્મીને લેવા ગઈ હતી, કેમ કે શાકભાજી ઘણું હોય તો એ દૂરથી ચાલીને ન આવી શકે.
તો પાલક છે ને તાંજળીઓ છે, કેળા ને ધાણા ને ફુલેવર ને ટામેટાં ને ઘણી બધી વસ્તુ છે. અને આ આ છે હા નળમાં ચડાવવાના ગવણા. નળમાંથી પાણી પડે ને તો છાંટા ન ઉડે ચારેકોર, એટલે સરસ મજાના કલર એટલા સરસ આવે ને કે આમ જો મસ્ત પિસ્તા કલર ને બદામી કલર ને. ને અહીંયા હું પછી ગઈ તો થોડોક નાસ્તો મેં લઈ લીધો, એટલે ગાંઠિયા લીધા છે, પાવ એટલે કે ટોસ પટ્ટી લીધી છે, અને આ એક વેફર લીધી છે, અને થોડાક ખાખરા લીધા છે. અને જો મકાઈ આવી ગઈ સરસ મજાની. અને ફ્રીજ તો આપણે ચોખ્ખું કરી જ દીધું હતું સરસ મજાનું. તો ચાલો હવે બધી વસ્તુ ગોઠવી દઈએ અને પછી રસોઈનો ને એવો બધો ટાઈમ થશે તો એ કરી નાખશું. આજનો પ્રોગ્રામ છે આપણે મસ્ત દેશી રોટલા અને દેશી કઢી. દેશી રોટલા નહીં, રોટલા અને દેશી કઢી. મારા સસરા એમ કે પીળી કઢી હોય ને એટલે એમ કે દેશી કઢી, અને એ સફેદ ન ખાય એટલે એ પીળી જ બનાવવાની હોય. અમુક આપણે પુલાવ કે એવું કર્યું હોય તો વળી સફેદ કઢી બનાવી, નહીં તો પીળી જ બનાવવાની હોય. તો હાલો ઝટપટ શાકભાજી મૂકી દઈએ, દીવાબત્તી કરી લઈએ અને પછી રસોઈની તૈયારી કરવી. અહીંયા ભાખરી બનવા માંડી છે ને સાથે સાથે અહીંયા જો ચાય પાકવા માંડ્યો છે. જો અહીંયા ચા પાકે છે, અહીંયા ભાખરી બને છે, અને અહીંયા મરચાંવાળી સરસ મજાની કઢી તે બની ગઈ છે. મરચાં દેખાય છે કે નહીં? હા, દેખાણા દેખાણા. તો આમ છે ને જેટલા લોકોને એટલી ફરમાઈશ, બધાને અલગ અલગ રોટલી કરી, કઢી કરી, ખીચડી કરી, ભાખરી ને ચા ને જેટલા લોકો એટલું અલગ અલગ એવું છે બધાને. કોકને કઢી ભાવે, કોકને ન ભાવે, કોકને રોટલી ન ભાવે, એટલે આમ થોડું થોડું બધું જો અલગ અલગ બનાવી દીધું છે. હવે આજે તો મેહુલ જમવા આવવાના છે ઘરે, નહીંતર તો રોજ એને ટિફિન મોકલતા જ હોય, પણ આજે એ ઘરે જમવા આવવાના છે તો એના માટે ચાન ભાખરી કરી દીધું છે. એમ તો એ રોટલીને બધુંય ખાઈ લે, પણ કઢી હતી એટલે મેં કીધું લાઈ ચાન ભાખરીને એવું કરી દઉં એટલે એ ખાઈ લે. કાંઈ નહીં, હાલો હવે એટલે જમવાનું દઈ દઈ ને કામ પતાવી ને પછી હવે ફ્રેશ થઈ જાય એમ, એટલે કે કામને એવું કરીને પછી ફ્રેશ થઈ જાય. કોણ આવ્યું આજે ઘરે? પપ્પા આવ્યા? ગળનું ગાડું.